મોરિશિયસના રાષ્ટ્રીય દિવસ પરેડમાં ભારતીય નૌકાદળની ભાગીદારી જોવા મળી. ભારતીય નૌકાદળે તાજેતરમાં મોરિશિયસના સત્તાવનમાં રાષ્ટ્રીય દિવસની પરેડમાં ભાગ લીધો હતો, જે બંને દેશો વચ્ચેના ઘનિષ્ઠ સંબંધોને પ્રતિબિંબિત કરે છે. આ પરેડમાં ભારતીય નૌકાદળની ટુકડી, નૌકાદળ બેન્ડ અને આઈએનએસ ઇમ્ફાલના બે એમએચ સાહીઠ આર હેલિકોપ્ટર્સે ભાગ લીધો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ પરેડમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આઈએનએસ ઇમ્ફાલની ટુકડી, જે હાલ પોર્ટ લુઈસમાં છે, મોરિશિયસના રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં ભાગ લેવા માટે આવી છે. આ પ્રવાસ દરમિયાન જહાજના કર્મચારીઓ વિવિધ તાલીમ કાર્યક્રમો, સાંસ્કૃતિક વિનિમય અને સંયુક્ત કસરતોમાં ભાગ લઈ રહ્યા છે, જે ભારત અને મોરિશિયસ વચ્ચેના સમુદ્રી સુરક્ષા સહકારને મજબૂત બનાવે છે. ભારત અને મોરિશિયસ વચ્ચેના સંબંધો સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંબંધોમાં સ્થિર છે, જે બંને દેશોની સમૃદ્ધિ, સુરક્ષા અને વિકાસ માટેની પ્રતિબદ્ધતા દ્વારા વધુ મજબૂત બન્યા છે. ભારતનો સાગર દ્રષ્ટિકોણ પ્રદેશમાં સૌ માટે સુરક્ષા અને વિકાસ આ ભાગીદારી અને પ્રગતિનું પ્રતીક છે, જે બંને રાષ્ટ્રો વચ્ચેના સંબંધોને વધુ ઊંચાઈએ લઈ જાય છે.